પઢેગા ગુજરાતના સ્લોગન સાથે શૈક્ષણિક વર્ષની શરૂઆતમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2022નું આજે આયોજન કરાયું હતું, જેમાં અનેક મહાનુભાવો જોડાવા પામ્યા છે. ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષણના મહાકુંભનો અમી ઘૂંટડો એટલે શાળા પ્રવેશોત્સવ. ત્યારે શાળા પ્રવેશોત્સવ પોતાના જીવનમાં શિક્ષણના પગથિયે પહેલેથી પગલી માંડતા ભૂલકાઓને આગવી અવસર એટલે કે શાળા પ્રવેશોત્સવ. તે શાળામાં પ્રવેશ પામતા ભૂલકાઓનું સન્માન અને ગૌરવભેર આવકારવા અને પ્રોત્સાહિત કરવા વર્ષ 2022 અને 23ના વર્ષમાં કન્યા કેળવણી મહોત્સવ તથા શાળા પ્રવેશોત્સવનું આયોજન કરાયું હતું. જેમાં ભરીમાતા રોડ પર મકબરા મસ્જિદ સામે શાળા ક્રમાંક 111 અને 112 શ્રી વજુભાઈ ટાંક પ્રાથમિક શાળામાં પ્રવેશ ઉત્સવનું આયોજન કરાયું હતું.
આજે આ ભરીમાતા રોડ પર આવેલી સબરીનગર વિસ્તારની અંદર શાળા નંબર 111 અને 12ની અંદર પ્રવેશોત્સવનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ વખતે નવો કન્સેપ્ટ લાવવામાં આવ્યો છે. બાળકોને આખી જિંદગીનું એક સંભારણું બની રહે એ માટે પહેલા ધોરણમાં પ્રવેશ મેળવતા તમામ બાળકોના કંકુથી પગલાં લઈને એ કાગળ એ લોકોને લેમિનેટ કરીને આપવામાં આવશે કે જેથી આખી જિંદગી એ લોકોને ખ્યાલ રહે કે આ પહેલા ધોરણમાં હું પ્રવેશ પામ્યો તેના આ મારા પગલાં છે. બીજું, આ પ્રવેશોત્સવ આપણને ખબર છે કે નરેન્દ્રભાઈ મોદી ગુજરાતમાં જ્યારે ચીફ મિનિસ્ટર હતા અને એમણે જોયું કે સમગ્ર ગુજરાતની અંદર તે સમયે ડ્રોપઆઉટ રેશિયો 35% કરતાં પણ વધારે હતો. 100 વિદ્યાર્થીઓ શાળામાં પ્રવેશ મેળવે તો 1થી 7મા ધોરણ સુધી ભણતા ભણતા 100માંથી 37 જેટલા વિદ્યાર્થીઓ ઉઠી જતા હતા. અને એમણે જોયું કે આને દૂર કરવા માટે, ડ્રોપઆઉટ રેશિયો નીચે લાવવા માટે એમણે પ્રવેશોત્સવની શરૂઆત કરી. આપણને ખબર છે કે વર્ષો પહેલાં છોકરાઓ સ્કૂલે જાય તો રડતા રડતા જતા, મા બાપો બી ઉચકીને મૂકી આવતા. આજે હું છેલ્લા કેટલાય વર્ષોથી પ્રવેશોત્સવમાં જાઉં છું, પણ મેં ક્યારેય એક પણ બાળકને રડતો સ્કૂલમાં જોયો નથી. બાળકોને એવો અહેસાસ થાય છે કે આ અમારો પ્રસંગ છે, અમારો ઉત્સવ છે. એ લોકોને ટ્રોફી આપવામાં આવે છે, જુદી જુદી ચીજ વસ્તુ, એ લોકોને રમવા માટેના રમકડા, ચોકલેટ, આવી ઘણી બધી વસ્તુ આપવાને કારણે બાળકોને એમ થાય છે કે અહીંયા ખરેખર રોજ આવવા જેવું છે. અને એના કારણે હવે આજે લગભગ ડ્રોપ આઉટ રેશિયો 3% કરતાં પણ નીચે ચાલ્યો ગયો છે. આ શાળાની અંદર મેં અત્યારે માહિતી મેળવી તો મને ખ્યાલ આવ્યો કે 90%, 95% કરતાં પણ લઘુમતીઓના બાળકો આમાં ભણે છે, મુસ્લિમ લોકો. એમાં પણ મને આનંદ એ વાતનો છે કે મેં આચાર્યશ્રી પાસેથી માહિતી લીધી કે 8મા ધોરણ સુધી લગભગ બધા વિદ્યાર્થીઓ ભણે છે. આજે વાલીઓ પણ, ભાઈ બહેનો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં આવેલા છે. એ લોકો સાથે પણ અમે વાર્તાલાપ કરવાના છે. જેવી રીતે ગુજરાતની અંદર જે સચ્ચાર કમિટીનો જે રિપોર્ટ છે, એ સચ્ચાર કમિટીના રિપોર્ટમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે લઘુમતીઓની અંદર શિક્ષણનો રેટ ખૂબ ઓછો છે. એમાં પણ લઘુમતીઓમાં બહેનોનું શિક્ષણ ખૂબ ઓછું છે. આ શાળાની અંદર એક તો લઘુમતી વિસ્તારમાં આવેલી છે અને 95% કરતાં પણ વધારે અહીંયા આગળ લઘુમતી સમાજના ભાઈઓ બહેનોના છોકરા છોકરીઓ અહીંયા ભણે છે. તો મને એક વાતનો આનંદ છે કે 8મા ધોરણ સુધી એ લોકો સારી રીતે ભણાવે છે. વાલીઓને પણ અમે આગ્રહ કરવાના છે કે 8મા પછી અટકી ન જતા, આગળ ચાલીને માધ્યમિક સ્કૂલ, કોલેજની અંદર પણ એ લોકો ખૂબ ભણાવે અને આખા દેશની અંદર લઘુમતી સમાજની અંદર સાક્ષરતાનો દર વધારવા માટે વાલીઓ પણ પોતે ખૂબ યોગદાન આપે એવી એમ લોકોને પણ અમે આજે અહીંયાથી રિક્વેસ્ટ કરવાના છીએ.
સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ 2022ના કરેલ આયોજનમાં અનેકો લોકો જોડાવા પામ્યા છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.